નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો નવા આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વડોદરા એટલે કે GSRTC વડોદરા ખાતે વિવિધ જગ્યા પર એપ્રેન્ટિસની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ એપ્રેન્ટિસ. હવે કયા કયા ટ્રેડમાં આ ભરતી આવેલી છે તેની વાત કરી લઈએ. ટ્રેડનું નામ છે COPA, motor mechanic, diesel mechanic, fitter, welder, gas and electric, auto electrician, diesel mechanic engineer જેવા અલગ અલગ ઘણા બધા ટ્રેડોમાં આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, જે તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી જોઈ લેવાની છે. જેની કુલ જગ્યાઓ બસો બાવીસ છે, એટલે કે બસો બાવીસ જગ્યા પર એપ્રેન્ટિસની ભરતી આવેલી છે. જેની લાયકાત ટ્રેડ પ્રમાણે દસ pass plus I T I, twelfth pass I T I, diploma અથવા તો ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ. જેની ઉંમર અઢાર વર્ષ કરતાં વધુ હોવું જોઈએ, એટલે કે એજ લિમિટ એટીન યર્સની રાખવામાં આવેલી છે. હવે તમે અરજી કઈ રીતે કરી શકશો તેની વાત કરી લઈએ. પહેલું, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વડોદરા વિભાગમાં જુદા જુદા એકમો અથવા ડેપો ખાતે બસો બાવીસ એપ્રેન્ટિસોની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તેના માટે ઉમેદવારોએ W W W dot apprenticeship dot India dot G O V dot in પર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ જ આ તમે અરજી કરી શકશો. રજિસ્ટ્રેશનની હાર્ડ કોપી લઈને તમારે વિભાગીય કચેરી રેસકોર્સ વડોદરા ખાતે તમારા સ્વખર્ચે જવાનું રહેશે. ત્યાં અરજી ફી પાંચ રૂપિયા લેખે તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ તમને અરજીપત્રક મળી જશે. એટલે અરજીપત્રક મેળવવાનું તમારું સ્થળ વિભાગીય કચેરી રેસકોર્સ વડોદરા હશે, જ્યાં પાંચ રૂપિયા લઈને જવાનું છે અને તમને અરજીપત્રક મળી જશે. અરજીપત્રક મેળવવાનો સમય છે તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ સુધીમાં આ અરજીપત્રક મેળવી લેવું અને તેનો સમય છે કામકાજના દિવસો દરમિયાન સવારના અગિયારથી બપોરના ત્રણ વાગ્યા સુધી. એટલે તમારે અરજીપત્રક લઈને ત્યાં અરજી કરી દેવાની છે. છેલ્લી તારીખ છે પાંચ દસ બે હજાર ચોવીસ. નોંધ, અગાઉ એપ્રેન્ટિસની તાલીમ લીધેલ હોય તે ઉમેદવારે આ અરજી કરી શકશે નહીં. એપ્રેન્ટિસશીપ માટેની રજિસ્ટ્રેશન માટેની લિંક અને ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.